નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. ઉપરવાસમાં વરસેલા વરસાદને લઈ નવસારીની નદીઓના જળસ્તર વધ્યા છે. કાવેરી, પૂર્ણા, અંબિકા નદીના જળસ્તરમાં વધારો થયો છે. સાથે જ ચીખલી ખાતેથી પસાર થતી કાવેરી નદીનો લો લેવલ બ્રિજ પણ પાણીમાં ગરકાવ થયો છે. ચીખલી કાવેરી નદીના કાંઠે આવેલ તડકેશ્વર મહાદેવનું મંદિર પણ પાણીમાં ગરકાવ થયું છે. ચીખલીની કાવેરી નદીમાં આવેલ ચેકડેમ પણ પાણીમાં ગરકાવ થયો છે. સાથે જ અંબિકા અને પૂર્ણા નદીની જળ સપાટીમાં પણ 2થી 3 ફૂટનો વધારો થયો છે.